છે. આજે જ્વલંતભાઈ અનિલ રાવળનો સંગ્રહ, સોરી, અનિલ ચાવડાનો સંગ્રહ સવાર લઈને નો આસ્વાદ કરાવશે Jwalant naik.
Good evening friends. મંચ ઉપર બેઠેલા મહાનુભાવો અને સામે બેઠેલા પ્રબુદ્ધ ગઝલ ભાવકો, thank you Janakbhai, thank you Nanubhai, thank you Chintan અને ફરી પાછું thank you જનકભાઈ. જનકભાઈને બે વાર thank you કહેવાનું એક પર્પસ છે, કારણ છે. મેં ગઈ વખતે હાસ્ય પર્વ વખતે પણ જે કીધેલું તે પાછો એક વખત દોહરાવું છું કે બર્થડે કેવી રીતે ઉજવી શકાય ને જનકભાઈ પાસેથી શીખવા જેવું છે. બર્થડેની તમે દોસ્તોને પાર્ટી આપીને તો ઉજવી જ શકો, પણ આ રીતે 8 દિવસનું ગઝલ પર્વ કરવું, એમાં આવા બધા ગઝલકારોને પોખવા, 25 એક જણની આખી ટીમ બનાવીને આખો પ્રોજેક્ટ પાર પાડવો, આ જનકભાઈ જ કરી શકે, સાહિત્ય સંગમ જ કરી શકે. એટલે એના માટે જનકભાઈને એક વખત વધુ thank you. અને બર્થડેમાં છે ને એવો એક ચાલ છે કે આપણે જેને બર્થડે હોય તેમાં જઈએ તો એક ગિફ્ટ લઈને જવાનું હોય. એટલે આમ તો આપણે જનકભાઈને શું આપીએ, પણ હું અત્યારે એવું ઈચ્છું છું કે જે આપણા ભાવકો બેઠેલા છે તે બધા તમામની જીવનનું એક એક વર્ષ આપણે જનકભાઈને આપીએ, એ સ્વસ્થ દીર્ઘાયુ ભોગવે. અને આવું કરવા પાછળનો મારો સ્વાર્થ એટલો છે કે જો એ બીજા 50-60 વર્ષ જીવશે ને તો બીજા 50-60 આવા સાહિત્ય પર્વો ઉજવાશે અને that will be our return gift. એટલે જો આ જોઈતો હોય તો હું આજે એવી આશા કરું છું કે આપણા બધા જીવનને એક એક વર્ષ એમને મળે. આજે તો મંચ ઉપર રોઝા સાહેબ જેવા વિદ્વાન છે, ગઝલકારો છે, ગૌરાંગભાઈ, ગુણવંતભાઈ જેવા, સામે મને ગુજરાતી શીખવનાર ટીચર બેઠા છે. અને ગદ્યની તો બરાબર છે વાત, હું કોલમ લખું છું એ બધું ચિંતને કીધું, પણ પદ્યની જ્યાં સુધી વાત છે ને, ગઝલની ખાસ કરીને, તો રદીફ રંજાડે છે અને કાફિયા મને માફિયા જેવા લાગે છે. એટલે હું જે તમામ ભાવકોને સમજ પડે ને એવી શેરિયતની વાત કરીશ, કારણ કે શેરિયત તો આપણે તમામ સમજી શકીએ એવું છે. આજે મારે જે બોલવાનું છે અનિલ ચાવડાના સવાર લઈને ગઝલ સંગ્રહ વિશે. સૌથી પહેલા અનિલ ચાવડાના 2-3 શેર. સામાન્ય રીતે છે ને શેર અમુક એટલા બધા ફેમસ થઈ જાય કે કવિ પછી એનાથી જ ઓળખાતા હોય, એની ઓળખ સમા બની જાય. હું તમને 2-3 એના ચમકારા જેવા શેર કહીશ. દીકરા સાથે રહેવા માં હૃદયમાં હર્ષ રાખે છે. દીકરો જેમ રાખે તેમ ખુશ રહે. દીકરા સાથે રહેવા માં હૃદયમાં હર્ષ રાખે છે. દીકરો બીમાર મા માટે અલગથી નર્સ રાખે છે. આ કટાક્ષની તાકાત. સંપ માટીએ કર્યો તો ઈંટ થઈ, ઈંટનું ટોળું મળ્યું તો ભીંત થઈ, કાન તો કાપી લીધા હતા ભીંતના, તો પછી આ વાત ક્યાંથી લીક થઈ?
આ અનિલ ચાવડા છે. અને એક બીજો એક શેર એમનો કહી દઉં, જે ઈશ્વરની હમણાં વાત નીકળી, ગૌરાંગભાઈએ કીધું કે કવિઓ આસ્તિક જ હોય, પણ આ આસ્તિક કવિઓ જ્યારે ઈશ્વરને ચાપખો મારે ને ત્યારે જોવા જેવું હોય. સામે ઊભા ખંભા જેવા, ઈશ્વર એકદમ સાક્ષાત છે કે સામે ઊભા ખંભા જેવા ઈશ્વર છે, પણ શંકા જેવા. એટલે આ જે ચાપખો છે આ અનિલ ચાવડાની તાકાત છે. એટલે આના પરથી મને લાગે છે કે તમને અનિલ ચાવડા શું છે એ ખ્યાલ આવી ગયો હશે. સવાર લઈને આ પુસ્તકનું નામ છે એમના ગઝલના. અને ખુશનુમા સવાર જે રીતે તાજગી લઈને આવે છે એટલી જ તાજગીપૂર્વક અનિલભાઈ સવાર લઈને આવ્યા છે. આ સંગ્રહ માટે એવું કહું કે સ્વનામ ધન્ય છે તો ખોટું નથી. ભાષા ઉપર તમે જેમ કામ કરો તેમ ભાષા ઉપર તમારું પ્રભુત્વ આવતું જાય. સતત લાઘવની લાજ રાખવાની હોય એટલે ગઝલ લખતા લખતા ભાષા બળકટ થતી જાય. પણ અનિલભાઈના કિસ્સામાં ભાષા બળકટ હોવાને કારણે ગઝલ લખાઈ હોય એવું લાગે છે. એમના શબ્દોમાં કહું તો હું નાનપણથી શબ્દ ગૂંથતો રહ્યો અને એ શબ્દ કવિતા સુધી લઈ જશે એવી કલ્પના પણ ન હતી. જિંદગીની દરેક પળે કવિતાએ મને જીવતો રાખ્યો છે. અનિલભાઈની ગઝલો વાંચીએ ત્યારે એમના શબ્દો સાચા હોવાની સતત પ્રતીતિ થાય. આ પુસ્તકની પ્રસ્તાવનામાં ચીનુ મોદી કહે છે કે અનિલ રદીફ નવી લે છે, વણ વપરાયેલી લે છે અને એને નભાવી શકે છે. ખોલી, પકડીને, બેઠા, સોંપે, વાંચી લે જેવી એક બે શબ્દોની રદીફ હોય કે મનોજ ખંડરિયાની માફક લાંબી બહેરની બહુ અક્ષરીય રદીફ હોય, અનિલને સૌ સાથે સ્વાભાવિક રીતે કામ કરવું ફાવે છે. હવે ચીનુ મોદી તો ગઝલના ઊંડા જાણકાર છે. ઉર્દુમાં જેને નક્કાદ એટલે કે વિવેચક કહી શકાય એ કક્ષાના એ એમનું નોલેજ છે. પણ અહીંયા તો હવે નક્કાદ નહીં, નાચી જ સહી મારે કરવાનું છે એટલે હું તો
વાહ ભાઈ વાહ, વાહ વાહ, ક્યા બાત હૈ.
એક બીજો એક અનિલ ચાવડાનો એક શેર તમને કહી દઉં કે અધીરો છે તને ઈશ્વર બધુંય આપવા માટે, અધીરો છે ઈશ્વર તને બધુંય આપવા માટે, ને તું ચમચી લઈને ઊભો છે દરિયોમાં આપવા માટે.
વાહ વાહ વાહ.
ઈશ્વર તો બધું જ આપવા તૈયાર છે, પણ આપણો માગવાનો ગજ જ એટલો નાનો છે કે અધીરો છે ઈશ્વર તને બધું આપવા માટે ને તું ચમચી લઈને ઊભો છે દરિયો માપવા માટે. આ માપવા માટે આ જે સીધી સટ વાત કહેવા કહી દેવાની જે ખૂબી છે એ અનિલ ચાવડાનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે. યુવાન હોવાને કારણે સમસ્યાઓની સાથે સાથે આશાઓ પણ એ બખૂબી વણી લે છે. જેમ કે આ પુસ્તકની પહેલી ગઝલ, જ્યારથી એ જણ કશાની શોધમાં છે. યુવાન માણસ હોય એટલે કંઈક ને કંઈક સાહસ કરતો હોય, કંઈક નવું શોધે, કોઈક નવા ક્ષેત્રે કૂદકો મારે, ભૂસકો મારે. એટલે જ્યારથી એ જણ કશાની શોધમાં છે ત્યારથી આખું જગત વિરોધમાં છે. તમે કંઈ પણ કરો એટલે સૌથી પહેલા તો વિરોધ જ થાય આપણા ભારતીય સમાજમાં તો ખાસ.
અમારા હજારો જન્મ અંધારા ગયા, તમે હવે ડાયા ક્યાંથી થયા? એવું આપણને કહેવામાં આવે કે અમે આટલા વર્ષોથી આ ચલાવ્યું, હવે તમે નવું વળી ક્યાંથી લાવ્યા? અને એની સાથે પાછું કામ કઈ રીતે પાર પાડવું તે બી બીજા જ શેરમાં એનો જવાબ આવે છે. ચાહું છું એને વધારે તીવ્રતાથી, ચાહું છું એને વધારે તીવ્રતાથી, વ્યક્તિ જે જે મારા પ્રત્યે ક્રોધમાં છે. અને હવે હું પાછો ડ્યુએટ કહીશ તમને કે જ્યારથી એ જણ કશાની શોધમાં છે ત્યારથી આખું જગત વિરોધમાં છે. ચાહું છું એને વધારે તીવ્રતાથી, વ્યક્તિ જે જે મારી પ્રત્યે ક્રોધમાં છે. એટલે જ્યારે આખું જગત વિરોધમાં હોય ને ત્યારે આપણે બી વિરોધમાં ઉતરી પડવું એ યુવા સહજ છે. હું બી ઉતરી પડતો હું છું, પણ એ વખતે તમે દરેક જણને, તમને ધિક્કારનારા દરેક જણને ચાહો ને તો આપોઆપ ઉકેલ આવવા માંડે. આ સાચો પોઝિટિવ એટીટ્યુડ. અને હવેના શહેરમાં જાણે લોકોના વિરોધ સામે પોતાની કેફિયત એને રજૂ કરી છે. માનવીને પહાડ વચ્ચે ફેર શો છે? માનવીને પહાડ વચ્ચે ફેર શો છે? એક આંસુમાં છે, બીજો ધોધમાં છે. હોય છે માણસ પ્રમાણે સત્ય નોખા. મારું સત્ય અલગ હોઈ શકે, હું કંઈક નવું કરવા જાઉં છું તો એની પાસે મારી ગણતરી અલગ હોઈ શકે, જે તમને હજી નથી ખબર. એટલે હોય છે માણસ પ્રમાણે સત્ય નોખા, મારું એ એટલે કે મારું સત્ય, મારું એ મારી કથાના બોધમાં છે. અનિલભાઈ પોતે પણ કહેતા હોય છે કે જે મારી કવિતા શોષાય છે એનો અહેવાલ માત્ર આપું છું આપને, આથી વિશેષ કંઈ પણ જાણવું હોય તો મારી કવિતાને પૂછો પ્લીઝ. એમની આ જ વાતનો પડઘો એમણે પોતાના શેરમાં પાડ્યો છે કે જાણે કે મારું એ મારી કથાના બોધમાં છે. અને છેલ્લો જે શેર છે તે આખી ગઝલને ચરમસીમા આપે છે. કૂંપળો છેવટે ઉગી જ જશે, સેંકડો પથ્થર ભલે અવરોધમાં છે. એટલે આ ગઝલમાં છે ને આખું એક વર્તુળ પૂરું થાય છે કે જ્યારે કંઈક નવું વિચારે ત્યાર પછી અમલમાં મૂકવાનો વિરોધ થાય તો વિરોધને એક સારી રીતે એનો સામનો કરે, પોતાની કેફિયત રજૂ કરે, અને છતાં પણ જો કોઈ અવરચંડો વિરોધ કરે તો એને દાટી પણ આપી શકે કે ભાઈ તું ગમે તે કર, કુંપળો તો ઉગી જ જશે. જ્યારથી એ જણ કશાની શોધમાં છે ત્યારથી આખું જગત વિરોધમાં છે. ચાહું છું એને વધારે તીવ્રતાથી, વ્યક્તિ જે જે મારી પ્રત્યે ક્રોધમાં છે. માનવીને પહાડ વચ્ચે ફેર શો છે? એક આંસુમાં છે, બીજો ધોધમાં છે. હોય છે માણસ પ્રત્યે સત્ય નોખા, માણસ પ્રમાણે સત્ય નોખા, મારું એ મારી કથાના બોધમાં છે. અને કૂંપળો છેવટે ઉગી જ જશે, સેંકડો પથ્થર ભલે અવરોધમાં છે. આવી જ એક બીજી ટૂંકી બહેરની રમતિયાળ ગઝલ જોઈએ. કોઈ અડક્યું તો કમાલ થઈ ગઈ, કોઈ અડક્યું તો કમાલ થઈ ગઈ, ભીતર ધાંધલ ધમાલ થઈ ગઈ. આ બધાના અનુભવ હશે. કોઈ આંખ જો ભીની થઈ તો કોઈ આંગળી રૂમાલ થઈ ગઈ. પંખીએ બે ટહુકા વેર્યા ને હવા બધી ગુલાલ થઈ ગઈ.
વાહ.
ડાળે ડાળે શુભ સંદેશા, અત્યારે એવું જોવા નથી મળતું પણ પ્રેમીને બધું દેખાય કે ડાળે ડાળે શુભ સંદેશા, ઋતુઓ સગડી ટપાલ થઈ ગઈ. ને ઝાકળની જ્યાં વાત કરી ત્યાં, ઝાકળની જ્યાં વાત કરી ત્યાં સુરજ સાથે બબાલ થઈ ગઈ. આમાં રદીફ કાફિયા પર જે વર્ક થયું છે કદાચ ગૌરાંગભાઈ વધારે સારી રીતે સમજાવી શકે મારા કરતા. પણ નવા નવા પ્રેમમાં પડેલા માણસને રાષ્ટ્રગીત જેવો જુસ્સો ચડાવી દે ને એવી આ કવિતા છે, ગઝલ છે. ને પ્રેમમાં પડેલાની વાત નિરાળી હોય, એનું મન મોર બનીને એવું થનગનાટ કરતું હોય, એવું ગતિશીલ હોય કે સવારની તાજગી માટે એની સૂરજની પણ મોહતાજી ન હોય, સૂરજ પણ એની આગળ ઝાંખો પડે. આ બીજી ગઝલમાં જુઓ કે આવ્યા અમે ફરીથી એવી સવાર લઈને, આવ્યા અમે ફરીથી એવી સવાર લઈને કે થઈ ગયો છે સૂરજ છૂટો પગાર લઈને. આ પુસ્તકનું નામ જ સવાર લઈને છે અને એવી સવાર લઈને આવ્યા છે કે સૂરજ બી પગાર લઈને છૂટો થઈ ગયો કે ભાઈ આની સામે નહીં ટકાય. આવ્યા અમે ફરીથી એવી સવાર લઈને કે થઈ ગયો છે સૂરજ છૂટો પગાર લઈને, તું નીકળે અહીંથી રસ્તો જ હું બની જાઉં. આ મિલનની જે પ્યાસ છે, તું નીકળે અહીંથી રસ્તો જ હું બની જાઉં, બેઠા ઘણા વર્ષથી આવો વિચાર લઈને. અને પ્રેમનો ઉભરો પાછો અનેક ઈચ્છાઓ ઊભી કરે અને આ ઈચ્છાઓ દુખી કરે. એટલે હવે આગળનો શેર, આવી રહી છે ઈચ્છા આ કોનું ખૂન કરવા, આવી રહી છે ઈચ્છા આ કોનું ખૂન કરવા, આંખે અગન ભરીને ને કેડે કટાર લઈને. ઈચ્છાઓ જાગે એમાં જવાબદાર કોણ? પ્રેમી પોતે જ ને. એટલે પાછી એની બી કેફિયત છે એ જાતે પસંદ કર્યો છે આ રોગ મેં જ મારો, જાતે પસંદ કર્યો છે આ રોગ મેં જ મારો, હું શું કરું તમારી આ સારવાર લઈને. આ રોગ તો બધું મેં પેટ ચોડીને ઉભો કરેલું શૂળ છે. ને પછી પાછું પ્રેમીને એક ખાસિયત એવી હોય કે પોતાને તો કોસે જ, પણ સામેવાળા પાત્રને બી એમને થોડું નહીં જ જવા દે, એને પણ કોસે તો ખરો જ. હું દર વખત થયો છું લોહી લુહાણ એવો, હું દર વખત થયો છું લોહી લુહાણ એવો, તું દર વખતે મળે છે કંઈક ધારદાર લઈને. એટલે જીવનમાં અનેકવાર આવા ધારદાર ઘાવ આપણને બધાને પડેલા જ છે, પડવાના જ છે. દરેકના ભૂતકાળમાં ક્યાંક ને ક્યાંક ભૂલો, વેદનાઓ અને લોહીના ધબ્બા હોવાના છે. તો શું કરવાનું? એનો જવાબ આ ગઝલમાં છે. ઓલ્યું હિન્દીમાં કહે છે ને, ધીરે ધીરે યુ બીત જાય કારવાં. ઓલ્યું હિન્દીમાં કહે છે કે ધીરે ધીરે યુ બીત જાય કારવાં, તો પછી જિંદગી ભેરા આંસુ શું સારવા, જખ મારવા.
વાહ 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 વાહ.
अच्छा.
ઓલ્યું હિન્દીમાં કે છે, ધીરે ધીરે યું બીત જાય કારવા, તો પછી જિંદગી ભર આંસુઓ શું સારવા, જખ મારવા. તમે ક્યાં ભૂતકાળને બદલી શકો એમ છો? નાહકના આંસુ સારીને કોઈ ફાયદો ખરો? ભૂતકાળમાં જો તકેદારી લીધી હતી તો આજે આ બધી ગડબડ થતી જ નહીં. એટલે એ હવે પછીનો શેર છે. એ વખતમાં જો વિચાર્યું હોત તો સારું હતું, સુધરી જતે. હવે પસ્તાઈને ફાયદો નથી. એ વખતે જો વિચાર્યું હોત તો સારું હતું, સુધરી જતે. પણ હવે આ ઉંમરે ક્યાં બેસું પાછું બધું વિચારવા? ગૌતમભાઈ, હવે આ ઉંમરે ક્યાં બેસું પાછું બધું વિચારવા? પણ ગમે તે કરો, તમે વિચારો બેસો કે નહીં બેસો, ભૂતકાળના વિચાર આવે છે, એ પીછો છોડે નહીં. હોય માથે પોટલું તો એ તરત ભફ દઈ અને પડતું કરવું. આ ભફ શબ્દનો ઉપયોગ
ચાલો.
જબરદસ્ત છે. હોય માથે પોટલું તો એ ભફ દઈને પડતું કરવું, પણ વખતના પહાડ જેવા ભારને કઈ રીતથી ઉતારવા?
अच्छा है.
આ કોઈને સલાહ આપી દે ને કે ભાઈ ભૂતકાળ ભૂલી જાઓ, આ કઈ પેલું પોટલું નથી કે માથેથી ઉતારીને ફેંકી દે ભફ દઈને, એ તો તમારી સાથે જ રહે. આ પહાડ જેવા ભારને કઈ રીતે ઉતારવા? આ એક છે ને એકદમ તળપદો જે લોક બોલીનો કહેવાય ને એવો ભફ શબ્દ જે બખૂબી વાપરેલો છે. આનાથી જે લગાવ સર્જાયો છે અને સાથે જ વાતમાં જે વજન ઉમેરાયું છે કે પેલો પોટલાનો અને પહાડની સરખામણી કરીને આખી વાતમાં જેણે વજન ઉમેરેલું છે ને, એ બળકટ કલમ વગર શક્ય નથી.
વાહ વાહ.
અને આગળ જુઓ, ભૂતકાળના પહાડ જેવા ભાર મન પરથી ઉતરતા નથી તો શું કરવું? અનિલભાઈની જે ગઝલ છે ને, આખી શેર પછી શેર તમને સવાલને જવાબ મળતા જાય. એક શેરમાં સવાલ આવે, બીજામાં જવાબ મળતો જાય. તમે જો વચ્ચે બિટવીન the lines વાંચી શકો તો. સાંભળ્યું છે, માનવીનો સૌથી ઉત્તમ મિત્ર એ પોતે જ છે. તમે જ્યારે ભૂતકાળના દુઃખોમાં ઘેરાઈ ગયેલા ને ત્યારે કોઈ સાથે નથી આવતું. સાંભળ્યું છે કે માનવીનો ઉત્તમ મિત્ર એ પોતે જ છે, એમ માનીને અમે બેઠા અમારી પીઠને પસવારવા.
વાહ.
એકલા પડી જાઓ ને ત્યારે પીઠ પસવારીને ખુશ થવું પડે, કોઈ સાથે આવતું નથી. અંતિમ બિંદુ આ જ આવે. છેલ્લે આપણે આપણી જ પીઠ પસવારીએ કે ના, હું તો સારો જ હતો ને, મેં તો આમ કરેલું ને, મેં તો તેમ કરેલું ને. આમાં આપણે સાચા છે કે ખોટા છે એ બહુ મહત્વનું નથી, પણ છેલ્લે થાય છે આજ. જાતને જ દિલાસો આપીએ છીએ, કારણ કે આ માનવ સ્વભાવ છે. ગમે એવી ભૂલો કર્યા પછી કે તકલીફો વેઠ્યા પછી પણ સદા ખુશ રહેવાની આપણી જે મૂળભૂત વૃત્તિ છે, બેઝિક ઇન્સ્ટિંક્ટ, એ ઉછાળો માર્યા વિના રહેતી નથી. ને ગઝલનો છેલ્લો શેર એ આ બેઝિક ઇન્સ્ટિંક્ટ ઉપર છે કે ખુશ થવાની કોશિશો મારી વ્યથા સામે સતત બળવો કરે.
Oh my God.
તમે ગમે એવા દુખી હો, તમને એમ કહે ને કે આવતીકાલે તારું મૃત્યુ નિશ્ચિત છે, તો પણ ખુશ થવાની કોશિશો મારી વ્યથા સામે સતત બળવો કરે. આજ્ઞાનું એક ટોળું નીકળે છે સૂર્યને પડકારવા.
વાહ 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 વાહ.
ખુશ થવાની કોશિશો મારી વ્યથા સામે સતત બળવો કરે અને આજ્ઞાનું એક ટોળું નીકળે છે સૂર્યને પડકારવા. ને એવું નથી કે અનિલ ચાવડાએ દુઃખની વાતોને, સ્મૃતિઓને માત્ર હળવે હાથે કે એકદમ ખુમારીપૂર્વકના વલણથી જ આલેખી છે. ક્યાંક નિરાશા અને હતાશા પણ ઝબકી જાય છે, પણ આ ભાવોને એનો જે કાળા રંગનો લસરકો છે એમાં પણ એમણે એમની સર્જનાત્મકતા ગુમાવી નથી. આ બહુ મોટી વાત છે કે નિરાશાને આલેખતી વખતે પણ તમે સર્જનાત્મક બની રહો. એક મોજું એ રીતે અથડાય છે, સ્વપ્નમાં સૌ વહાણ ડૂબી જાય છે.
હમ.
આ આખો વૈચારિક પ્રક્રિયા છે. કોઈ વહાણ એમ પ્રેક્ટિકલી ડૂબતું નથી, પણ સ્વપ્નમાં એક મોજું એ રીતે અથડાય, એક મોજું એ રીતે અથડાય છે કે સ્વપ્નમાં સૌ વહાણ ડૂબી જાય છે. આ દિવસ ક્યારેય પણ ઉગતો નથી, રાતનો ખાલી કલર બદલાય છે.
વાહ ભાઈ વાહ, વાહ વાહ વાહ, बहुत अच्छे, बहुत अच्छे ભાઈ.
આપણે દર્શનોમાં પણ કીધું છે, દર્શન શાસ્ત્રોમાં, કે દુઃખ જે છે ને તે શાશ્વત છે. વચ્ચે વચ્ચે સુખની ક્ષણો આવે છે ને આપણે એને પકડી રાખવી પડે છે. એટલે આ જે છે ને કે રાત તો કાયમી છે. તમે વિજ્ઞાનની દ્રષ્ટિએ પણ જોજો, આ હું વિજ્ઞાનનો લેખક છું, ચિંતને કીધું એવું, એટલે વિજ્ઞાનમાં પણ એવું જ છે કે સતત અવકાશમાં તો અંધકાર જ છે. સૂર્ય જ્યારે તમારી સામે આવે છે ત્યારે તમારે પ્રકાશ ફેલાય છે, બાકી અવકાશમાં તો અંધારું શાશ્વત છે જ. એટલે આ દિવસ ક્યારેય પણ ઉગતો નથી, રાતનો ખાલી કલર બદલાય છે. આ કલર જેવો પાછો અંગ્રેજી શબ્દ કેટલો સરસ રીતે આમાં, આમ કરતા આમ કર્યું હોત તો, આ પાછી આપણી બધાની સમસ્યા, આમ કરતા આમ કર્યું હોત તો, એ બધું વિદ્યા પછી જ સમજાય છે.
વાહ
તોડવું કઈ રીતથી પેન્સિલ પણું, તોડવું કઈ રીતથી પેન્સિલ પણું, શ્વાસ જન્મે અને તરત બટકાય છે.
વાહ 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 વાહ, અદ્ભુત છે. હે,
અને છેલ્લે જે શેર છે તે અદ્ભુત છે કે માત્ર હું દીવાસળી બોલું, કે માત્ર હું દીવાસળી બોલું ને ચોતરફ આગ લાગી જાય છે. આ જે છે ને આપણો આ જે મનોવ્યાપાર જે આપણા સતત ચાલતો હોય ને, કોઈક એક શબ્દ મગજમાં આવી જાય ને આપણો આખો ડિસ્ટર્બ થઈ જાય, આખો દિવસ આપણો ડિસ્ટર્બ થઈ જાય, માત્ર એક શબ્દ. અને આપણો પોતાનો એક દરેક અલગ શબ્દ છે એ તમને બધાને ખબર છે. હવે એક બીજી ગઝલ છે, એકદમ ગંભીર એવા હલ પર આવી ગયા, એકદમ ગંભીર એવા હલ પર આવી ગયા, ડુસકાઓ પણ બરાબર તાલ પર આવી ગયા. કોઈ બિલ્લી જેમ ઉતરી પાંપણો આડી છતાં, કોઈ બિલ્લી જેમ ઉતરી પાંપણો આડી છતાં, આંસુ રસ્તાને વટાવી ગાલ પર આવી ગયા.
અરે વાહ વાહ
રુદનને રોકવાની ભયંકર કોશિશો કરી, પાંપણો જાણે બિલાડીની જેમ આડી ઉતરી, પણ છતાં આંસુ કઈ રોકાયા વોકાયા નહીં. આંસુ રસ્તાને વટાવી ગાલ પર આવી ગયા. એમણે એવું કહ્યું, જીવન નહીં શતરંજ છે. એમણે એવું કહ્યું, જીવન નહીં શતરંજ છે, તો અમે પાછા અમારી ચાલ પર આવી ગયા, કે ચાલ ખેલી નાખ્યો. શું હશે? સાચું હશે, અફવા હશે કે શું હશે? શું હશે? સાચું હશે, અફવા હશે કે શું હશે? સર્વ રસ્તાઓ એકદમ દિવાલ પર આવી ગયા. આ જે કલ્પના છે ને, આ છેલ્લી પંક્તિની જે કમાલ છે, જે રસ્તાઓ દિવાલ પર આવી જવાની કલ્પનાની છે, જેને કારણે છેલ્લી પંક્તિ આખી ગઝલને એક વર્ટિકલ હાઈટ આપી દે છે. છેલ્લી બોલે સિક્સર મારવા જેવું. જો કે આવી કમાલ અનિલભાઈએ માત્ર પંક્તિઓમાં જ કરી હોય એવું તો કેમ બને? આ મતલા જુઓ. કાયમી પીડા મને તે સાંખવાનું કામ આપ્યું, કામ સોંપ્યું. કાયમી પીડા મને તે સાંખવાનું કામ સોંપ્યું, આગ કાગળના પડીકે બાંધવાનું કામ સોંપ્યું. કાયમી પીડા મને તે સાંખવાનું કામ સોંપ્યું, આગ કાગળના પડીકે બાંધવાનું કામ સોંપ્યું. ચીનુ મોદી આમાં ફરમાવે છે પ્રસ્તાવનામાં કે કાગળના પડીકામાં આગ બાંધવાનું કહેનારો પહેલા ગુજરાતી ગઝલકાર છે. સૌમ્ય જોશી તો એથી આગળ વધીને કહે છે કે અનુભૂતિની ધાર વગરના ફિક્કા, જુઠ્ઠા, બુઠ્ઠા, વાતમાં માલ વગરના સર્જનો વચ્ચે અનિલ ચાવડા કહેવા જેવી વાત લઈને આવે છે, ખરેખર કહેવા જેવી વાત લઈને આવે છે. મોરારી બાપુનું કહેવું છે કે ભાઈ અનિલ ચાવડાનું શારીરિક કદ ભલે નાનું હોય, પરંતુ કાવ્ય કદ ઘણું ઊંચું છે, અને આ સવાર લઈને પુસ્તક તો વાચકને બાગ આરામ આપશે એવી મને શ્રદ્ધા છે. એટલે આ તમામ મહાનુભાવોએ જે આ સરસ સારા સારા બોલ કહીને જે ઊંચી ઊંચી આપણી અપેક્ષાઓની વૈતરણી આખી ઊભી કરી છે ને, મને લાગે છે કે અનિલ ચાવડા શબ્દનું પૂંછડું ઝાલીને આ વૈતરણીને બરાબર પાર કરી ગયા છે. એક સરસ ગઝલ છે એમની, જેમાં પ્રથમ ત્રણ શબ્દ ઘટના સૂચવે છે અને પછીના શબ્દ આનુષંગિક પરિસ્થિતિ સૂચવે છે. એટલે આ રીતનું આખું ગાણિતિક સમીકરણ ગોઠવવું ને એ પણ બહુ અઘરી વાત છે. ગૌરાંગભાઈ, ગુણવંતભાઈ ખાસ, પંખી વત્તા કલરવ, આ ત્રણ શબ્દ થઈ ગયા. પંખી અને કલરવ આ બે ભેગા થાય તો શું થાય? હવે પછીનું આખું વાંચજો. પંખી વત્તા કલરવ વત્તા સુંદરતાજી અટકળ વત્તા સરિતા વત્તા દરિયો વત્તા વરાળ વત્તા વાદળ વત્તા. અહીંયા વત્તા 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 કરીને જે એક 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 એલિમેન્ટ્સ એ ઉમેરતા જાય છે ને, પહેલા બે શબ્દોના સરવાળો કરે છે અને એ સરવાળામાં બીજા કેટલા સરવાળા નીકળે છે. પંખી વત્તા કલરવ વત્તા સુંદરતાજી અટકળ વત્તા પ્રભાત વત્તા પુષ્પો વત્તા મોતી જેવું ઝાકળ વત્તા વાદળામાંથી વર્ષા, વર્ષામાંથી ઝરણું, ઝરણામાંથી, અહીંયા પ્રશ્નાર્થ છે. વાદળામાંથી વર્ષા, વર્ષામાંથી ઝરણું, ઝરણામાંથી સરિતા વત્તા દરિયો વત્તા વરાળ વત્તા વાદળ વત્તા, આખી સાયકલ ગોળ.
વાદળમાંથી વર્ષા, વર્ષામાંથી ઝરણું, ઝરણામાંથી સરિતા વત્તા દરિયો વત્તા વરાળ વત્તા વાદળ વત્તા વૃક્ષો વત્તા છેદન. આ ત્રણ શબ્દ, વૃક્ષો વત્તા છેદન, વૃક્ષો વત્તા છેદન વત્તા બારીને દરવાજા વત્તા ખુરશી વત્તા ટેબલ વત્તા શોભા વત્તા કાગળ વત્તા. આ ઝાડ કપાય તેમાંથી શું શું બની જાય તે આખું એક એણે શેરમાં કહી દીધું. પત્રો વત્તા પ્રેમી, પત્રો વત્તા પ્રેમી વત્તા સમાજ વત્તા રિવાજ વત્તા મળવું છૂટા પડવું વત્તા આંખોમાંથી ખડખડ વત્તા. એક આખી પ્રેમ ગ્રંથ જેવી ફિલ્મ બનાવો અને એક આટલો એક શેર કહી દો, વાત એક જ છે. પત્રો વત્તા પ્રેમી વત્તા સમાજ વત્તા રિવાજ વત્તા મળવું છૂટા પડવું વત્તા આંખોમાંથી ખડખડ વત્તા ને રસ્તા વત્તા ખાડા. અત્યારે આપણે બધા મહેસૂસ કરીએ છીએ રસ્તા વત્તા ખાડા, રસ્તા વત્તા ખાડા વત્તા પગ છે સૌના આડા વત્તા જીવન વત્તા સ્પર્ધા વત્તા થાવું આગળ પાછળ વત્તા. આમાં પાછી ફિલોસોફી તો તમે બિટવીન the lines વાંચો ને તો કેવું છે કે તમામના રસ્તા મુશ્કેલી ભરેલા તો છે અને તેમાં પાછા બધાના પગ આડા છે. આપણે જેટલા સંપૂર્ણ આપણી જાતને માનીએ જેવું કંઈ છે નહીં, આપણા બી પગ આડા આડા પડે જ છે. ને એમાં પછી જીવનની સ્પર્ધાઓ ઉમેરાય ને એમાં પછી આગળ પાછળ થઈ જાય માણસો. અને આ બધું જે ફ્રસ્ટ્રેશન, ડિપ્રેશન, ટેન્શન, આ બધું આની તો પરિણામ છે કે રસ્તા વધતા ખાડા વધતા પગ છે સૌના આડા વધતા જીવન વધતા સ્પર્ધા વધતા થાવું આગળ પાછળ વધતા. અમુક શેર તો એવા ચોટદાર છે કે વાંચીને એવું લાગે કે ગાલિબ ગુજરાતીમાં લખતા હોત તો આ શેર એમણે જ લખ્યો હોત. ગાલિબને છે ને થોડો સમય માટે એમને ઇમ્પ્રિઝનમેન્ટ તો નહીં કહેવાય, પણ ઘરમાં જ બંદી બનાવવામાં આવેલા રાજકીય કારણોસર. અને એ વખતે એકલતાથી એટલું પીડાતા હતા, કારણ કે કોઈ આવી નહીં શકે, એ બહાર જઈ નહીં શકે, કોઈ ઘટના જ નહીં બને જીવનમાં. અને ઘટના શૂન્યતા એ જીવનનો કાળ છે. અહીંયા આમનો અનિલનો એક શેર જોઈએ. ભાઈ ખાલીપા હજીએ કોઈ પણ આવ્યું નહીં, ભાઈ ખાલીપા હજીએ કોઈ પણ આવ્યું નહીં, તું જ ઘરની બહાર જઈને બારણું ખખડાવ ને. માણસની એકલતાની જે હાઈટ આવી જાય ને, એટલે એકલતા પણ પાછી બે પ્રકારની હોય એવું ચંદ્રકાંત બક્ષી કહેતા હતા કે લોનલી અને અલોન. અલોન હોય ને ત્યારે તમારી એકલતા એટલે તમારો એક ઈગો ચરમસીમા કે હું એકલો રહેવા માંગુ છું અને તમે ફટાક દઈને બારી બંધ કરી દો, બહારનું કોઈ અંદર નહીં જોઈએ. અને લોનલીનેસ એટલે એકલા પડી જવું, કે તમે ઈચ્છો છો કે કોઈ આવે પણ કોઈ દરવાજામાંથી આવતું નથી, એટલે દુનિયાને બહાર ફેંકી દેવી એ એકલતા છે, એ અલોનનેસ છે. એકાંત, એકલતા નહીં કે એકાંત જે તમને જોઈએ છે. અને એકલતા લોનલીનેસ કે જેમાં તમે મજબૂરીથી એકલા પડી ગયા છો. આ મજબૂરીથી એકલા પડી જવાની વાત છે કે માણસ એવું કહે કે કોઈ આવો પ્લીઝ કોઈ આવો, અને છેલ્લે એટલો કંટાળી જાય કે પોતાના ખાલીપણા ઉદ્દેશીને કહે કે ભાઈ તું જ બહાર જાને, જરી બારણું ખખડાવ ને.
વાહ જ્વલંત વાહ, બહોત
Thank you. અને આવું ગાલિબનું જે મેં કીધું ને તેમાં એનું એક હતું કે જીવનમાં હવે કંઈક તો બને. એક હંગામે પે મોકૂફ હે ઘર કી રોનક, બહુ જાણીતો શેર છે ગાલિબનો કે એક હંગામે પે મોકૂફ હે ઘર કી રોનક, કે કઈ ધમાલ થાય ને કઈ ઘરમાં રોનક આવે. એક હંગામે પે મોકૂફ હે ઘર કી રોનક, નોહાએ ગમ હી સહી નગમાએ શાદી ના સહી. ભલે લગન ગીત નહીં ગવાય, ભલે કોઈના મરસિયા ગવાય, હારું કોઈ મરી જાય તો બી સારું કે કઈ ઘટના તો બને. ભલે આજે ઘરમાં કોઈના મરસિયા ગવાય પણ ઘરમાં અવાજ થાય. આજે જે એકલા પડી ગયેલા વૃદ્ધો છે ને એમને પૂછો, એક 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 ઘરમાં એક અવાજ માટે એક બોલાશ, જેને આપણે ગુજરાતીમાં સારો શબ્દ બોલાશ છે, આ જે એકલતાની પીડા છે ને, એટલે અનિલભાઈએ આટલી નાની ઉંમરમાં, કદાચ મારા જેટલી જ ઉંમર હશે, એટલે આ ઉંમરમાં એમણે આ પીડાને શેરમાં ઉતારીને એ અદ્ભુત છે. ફરી એક વખત હું વાંચવાની લાલચ રોકી નથી શકતો કે ભાઈ ખાલીપા, હજી કોઈ પણ આવ્યું નહીં, તું જ ઘરની બહાર જઈને બહારનું ખખડાવ ને. અને છેલ્લે આ પુસ્તકની એક છેલ્લી ગઝલ છે, જીવનના નિચોડ જેવી છે. ગામ પાદર ઘર ગલી ઓળંગીને ચાલ્યો જઈશ, ગામ પાદર ઘર ગલી ઓળંગીને ચાલ્યો જઈશ, હું મારા ભાગ્યની ક્ષણ જીવીને ચાલ્યો જઈશ. છે અહીં પ્રત્યેક માણસ મોકલેલી ટપાલ, એ જિંદગી એક સ્ટેજ હે આનંદ. છે અહીં પ્રત્યેક માણસ મોકલેલી ટપાલ, હું જગત પાસે વંચાવીને ચાલ્યો જઈશ. પુષ્પમાં સુગંધ મૂકી વૃક્ષને ભીનાશ દઈ, પુષ્પમાં સુગંધ મૂકી વૃક્ષને ભીનાશ દઈ, કોઈ પંખીના ગળામાં ટહુકીને ચાલ્યો જઈશ. રાતના ઘરમાં પડેલું સૂર્યનું ટીપું છું હું. કેટલી સરસ જોરદાર કલ્પના છે કે સૂર્યનું ટીપું, રાતના ઘરમાં પડેલું સૂર્યનું ટીપું છું, કોડિયામાં સહેજ અમથું પ્રગટીને ચાલ્યો જઈશ. છે સ્વજન દરિયા સમા ના આવડે તરતા મને. આ છેલ્લો શેર છે કે છે સ્વજન દરિયા સમા ના આવડે તરતા મને, હું બધામાં થોડું થોડું ડૂબીને ચાલ્યો જઈશ. અસ્તુ.
આભાર જ્વલંતભાઈ.